નવરાત્રી કરવા જઈ રહી એના અનુસંધાને આપણે આજે ભેગા થયા છીએ. તો કાલે બધાને ખાસ કરીને ખબર જ હશે અને આવડી આવડી બધાએ જાહેરાતો ફૂલ કરી દીધી છે કે રેસકોર્સનું ગ્રાઉન્ડ છે અને સાંજે 7 વાગ્યાનો સમય છે, બધાને હાજરી આપવાની છે. તો ખાસ કરીને તો એ જ છે કે આજે આપણે ભેગા થયા ને એટલે કાલની શું કામગીરી, કે આપણે કેવી રીતે બધાય કામગીરી એકબીજાને હોપાય એના માટે આપણે ભેગા થયા છીએ કે આપણે ભાઈ 5 જણાને આ જગ્યાએ રહેવાનું, 5 જણાને સ્ટેજ ઉપર આપણા કોઈ મહેમાન આવતા હોય તો અહીંયા પાણી વ્યવસ્થામાં જોઈ લેવાનું કે ભાઈ આમાં કાંઈ આપણે તકલીફ નથી ને. આ બધાને વ્યવસ્થા કાલે આપણે બાટી દેવાની છે. કાલે વ્યવસ્થા બાટવામાં એથી કરીને આવશે, અત્યારે નથી દેવાનું, કારણ કે અત્યારે આપણે કહી દઈએ ને તો ભાઈ કાલે ભાઈ વરી ન હોય, આવે નહીં, વહેલા મોડા થઈ જાય. ઓલો તો અહીંયાથી પહેલાં આવી જાય સ્ટાર્ટિંગમાં જ. આપણે એ રીતે જવાબદારી બધાને સોંપી દઈએ. અને કાલે ખાસ કરીને એને સવારે એટલે કે બપોરે 12-1 વાગે એને ગ્રાઉન્ડે બધા આવી જાજો આટો મારવા, તો જેથી કરીને આપણને ખબર પડે કે આપણે વ્યવસ્થામાં કઈ રીતે કઈ અંત કોઈ તકલીફ હોય, કોકને મગજમાં બેસતું હોય કે આપણે આ રીતે અહીંયા જગ્યા જરૂર છે, અહીંયા તકલીફ છે તો આપણે આની બધી થઈ શકે, તો એ ટાણે આપણે કઈ થાય કાંઈ ન થાય. જો કે અહીંયા અત્યારે કાંઈ જરૂર નથી. આજના ડિસ્કો દાંડિયા કમ્પ્લેટ જ છે, અમે જઈ આવ્યા ગ્રાઉન્ડે આટો મારી આવ્યા, બધું કમ્પ્લેટ જ છે, કોઈ જાતની કરકસર નથી. પણ તોય છતાં કાલે ધ્યાન દોરી દેવાનું, કારણ કે આજનો જે કાર્યક્રમ થયો હોય તો કાલે શું તકલીફમાં હોય એ આપણે ધ્યાન જોઈ લે.
આપણે દરેકે દરેક પ્રસંગ હોય જય વેલનાથ યુવા મંચ હેઠળનો, ચાહે સમૂહ લગ્ન હોય, વેલનાથ જયંતિ હોય કે બ્લડ ડોનેશન કેમ્પ હોય, કોઈ પણ પ્રસંગ હોય ત્યારે દરેકે દરેક આપણે ખૂબ આટલી મોટી સંખ્યામાં આયોજનના ભાગરૂપે દર વખતે આગલે દિવસે, અઠવાડિયે પહેલા, 15 દિવસે મળતા હોય છે. જેના અનુસંધાને આજે આપણે મળી ગયા છીએ. છેલ્લા એક મહિનાથી જય વેલનાથ યુવા મંચની ટીમ, તમે બધા સૌ કોઈ ખૂબ મોટી જહેમત ઉઠાવી રહ્યા છો અને તનતોડ બધા મહેનત પણ કરી રહ્યા છે. જાહેરાતોનું કામ હોય, બેનરનું કામ હોય કે પાસ વિતરણનું કામ હોય, કંકોત્રી ડિસ્ટ્રીબ્યુશન કરવાનું કામ હોય કે દરેકે દરેક ભાગમાં સૌ કોઈ પોતપોતાની આવડત મુજબ દરેકે દરેક લોકો ખૂબ સારી એવી મહેનત કરી રહ્યા છે. ત્યારે આ આપણા જે આયોજન કરીએ છેલ્લા દોઢ મહિના થયા, એ આયોજનનું અત્યારે આખરી ઓપ આપવા માટે આપણે જઈ રહ્યા છીએ અને છેલ્લે જ્યારે 24 કલાક જેવો જ સમય બાકી હોય તે સમય આપણે આવતીકાલના welcome Navratri જય વેલનાથ યુવા મંચ દ્વારા ફર્સ્ટ આયોજન થઈ રહ્યું છે, એનું આપણે આતુરતાનો અંત હવે આવી રહ્યો છે. અને આવતીકાલે આ જ સમયે આપણે સૌ કોઈ રેસકોર્સના રણ મેદાનમાં આપણે ખૂબ સુંદર મજાના આપણે બધા દાંડિયા રાસ, આપણા સારા સારા કલાકારો આવવાના, જેની સાથે આપણે ઝૂમવાનું છે. ઝૂમવાનું તો છે જ, પરંતુ આવતીકાલે કોઈ પણ જાતની અવ્યવસ્થા ઊભી ન થાય. આપણા મહેમાનો આવતા હોય, કોઈ રાજકીય દ્વારા આવતા હોય, કોઈ સામાજિક આગેવાન આવતા હોય, દરેકે દરેક લોકોને સારી રીતે એન્ટ્રી મળે, દરેકે દરેક વ્યવસ્થા જળવાઈ રહે. આ બધી વ્યવસ્થા આપણે જય વેલનાથ યુવા મંચની ટીમે ખાસ કરીને જાળવી રાખવાની છે. અને જે કોઈ જગ્યાએ ત્યાંના આપણે જજ હોય કે સિંગર હોય, સ્ટેજ ઉપર પણ બને ત્યાં સુધી આપણે જ્યાંથી ગોઠવણ કરીએ કે આટલા લોકો જ ઉપર એ જ રીતના રહે, જેથી કરીને બીજા અવ્યવસ્થા ઉપર ન થાય અને બધા લાઇનમાં ઉપર ચડી જાય ને બધા જાણે કે સિંગર જ હોય એ રીતના ન રહે. આવી બધી વ્યવસ્થા આપણે જાળવવી. અને આવતીકાલે બધા બંનેને ત્યાં સુધી આપણી જય વેલનાથ યુવા મંચની ટીમ આપણા દ્વારા જ્યારે આયોજન થતું હોય ત્યારે માતાજીના નોરતા આવતા હોય, આ તો આપણે અગાઉ માતાજીને આપણે આમંત્રણ દેવા જાય છે એના જેવું છે welcome Navratri. ત્યારે જ્યારે 6:30 વાગે આપણી પ્રથમ આરતી જય વેલનાથ યુવા મંચ દ્વારા જ આરતી શરૂઆત કરી ત્યારે જ આપણે દાંડિયારાસ શરૂઆત કરશી. તો આ આરતીમાં દરેકે દરેક લોકો પોતાના સહ ફેમિલી સાથે ખાસ પધારે એવી આપણી જય વેલનાથ યુવા મંચના અધ્યક્ષ દેવભાઈની ખાસ વિનંતી છે. તો ખાસ બધાને એક નમ્ર વિનંતી કે 6:30 વાગે દરેકે દરેક લોકો પોતાના ફેમિલી સાથે પધારજો. અસ્તુ, જય વેલનાથ.
આપણો કાર્યક્રમ સારો, વ્યવસ્થિત અને સફળ બનાવીએ, બસ એટલું જ કહેવું.
આયોજનમાં વ્યવસ્થિત બધા ધ્યાન દે બસ.